દુવામાં આવી જાય તો કવિતામાં તો ઘણું આવી જાય. તો મજાથી શરૂઆત છે આ કવિતાની. મજા એટલે શું એમ? બધાય મજા, ઘણાને બેંકોક ફરવા જાય મજા આવે, ઘણાને દરિયામાં ઘૂમરા મારે મજા આવે, ઘણાને કંઈક બીજું રખડવામાં મજા આવે, ઘણાને બીજું કરવામાં મજા આવે, ઘણાને કોક બે જણાને બધાડવા મજા આવે. મજા બધા પ્રકારની હોય ને. ઘણા કેમ ઘણાને કોકનું ખરાબ જોઈને મજા આવે, કોકનું છે ને કોકનું ખરાબ થાય અને માણસ રાજી થાય એના કરતા કોકના સારું જોઈ અને ખુશી થાય એવા બહુ ઓછા ગોતી ગોતી જોવા પડે, બહુ ઓછા જડે. એટલે મજા એટલે શું એમ? મજા એ ત્યાંથી આ કવિતાની શરૂઆત છે કે મજા અધિકાર કી, અધિકાર મળી જાય, કોઈ મોટો રાજકારણી બની જાય, મોટો અધિકારી સાહેબ બની જાય, કે મોટો કોઈ પણ માણસ બની જાય, મોટો મહંત, મોટો કલાકાર, મોટો કોઈ પણ માણસ અગ્રણી બની જાય તો એને અધિકાર મળ્યો. તો સના આપણે ત્યાં એક સનાતન સંસ્કૃતિમાં અને ખાસ આધ્યાત્મમાં એમ કહે છે કે મજા એટલે શું ભાઈ? મોજ આવી ગઈ કે ખાધું પીધું મજા કરી નાખી, આ તો ઓલું કર્યું પાર્ટી કરી મોજ આવી ગઈ, એ બધી મજા ઉપરની છે. પણ મજા અધિકાર કીવો પર ઉપકાર કરે. આ કવિ આખું પછી હું પેલા પૂરેપૂરું કવિત બોલી જાઉં પછી થોડો અર્થ કરું. આમ તો અહીંયા બહુ પણ તોય મને કદાચ અમુક યુવાનોને ન ખબર હોય એટલે. મજા અધિકાર કીવો પર ઉપકાર કરે, મજા ઉપકાર કીવો સ્વાર્થ બીનું કીજીએ. અને સ્વાર્થ મજા પાછી સ્વાર્થની એક એક મજા છે. મજા સ્વાર્થ કીવો કે આત્મા કો હિત કરે અને હિત કી મજાઓ પર દોષ પ્રભુમય જગ દેખીજીએ. દુનિયા જ્યારે પ્રભુમય દેખાય ત્યારે આત્મા આત્માનું હિત હાસુ થયું કહે. અને દેખને કી મજા, જોવાની પણ કંઈક મજા છે કવિ કે દેખને કી મજા પર દોષ મેં ન દીજે લક્ષ. અને લક્ષ કી લક્ષ પણ આપણા જીવનમાં એક હોવું જોઈએ. અને લક્ષ કી મજાઓ પ્રભુ જાપ મેં રખીજીએ તો રખને કી મજા દયા, દયા કી મજા હે દાન, અને દાન કી મજા હે કે તંગી મહી દીજીએ. આ એક કવિતમાં ત્રણ કલાક બોલી શકાય તારી. મજા અધિકાર કીવો પર ઉપકાર કરે, બીજા માટે હાસી મોજ ના બધું સારું જ કરવું પડે તો જ આત્મા. અને હિત કી મજા, હિત થાય એની પણ એક મજા આવી જાય. પર પ્રભુમય જગ દેખી જે દુનિયા જ્યારે પ્રભુમય દેખાવા માંડે જ્યાં જોઈ ત્યાં તઈ એમ માનું કે હવે હિતની મજા હાસી. લક્ષ કી મજા અને જોવાની મજા, ઘણાને બે જણા બાંધે એમાંય જોવાની મજા આવે, પણ સાચું જોવાની મજા તો દુનિયામાં ઈ છે કે પરમાત્મા, મારા વસરાજ, મારી માં જોગમાયા મને બધે દેખાય છે. આ આખે આખું કવિત અને છેલ્લે જે તંગી મહી.